ન્યૂઝ રિસર્ચમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. જુલાઈ મહિનો ચાલી રહ્યો છે અને ઓગસ્ટ મહિનો હજુ બાકી છે. જોકે તે પહેલા આકાશી દ્રશ્યો જે સામે આવ્યા છે તે વાસ્તવમાં ભયાનક છે. મહત્વનું છે કે આકાશમાં વાદળોની બ્રેક ફેલ થતા ધરતી પર લોકોની પરેશાની કેવી રીતે વધી છે તે જાણવા માટે જુઓ અમારી વિશેષ રજૂઆત પ્રચંડ પ્રહારમાં. વરસાદે વેર્યો વિનાશ, ફાટ્યું આભ, મચ્યો હાહાકાર, તબાહી ભરપૂર, નદીઓ બની ગાંડી તૂર. વાદળોએ કરી બગાવત, ધરતી પર જાણે આફત. આ છે કુદરતનો પ્રચંડ પ્રહાર. આકાશમાં વાદળોની બ્રેક ફેલ થતા ધરતી પર હાહાકાર સર્જાયો છે. ગુજરાતના 122 તાલુકામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા તેની સૌથી મોટી અસર કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જોવા મળી. પછી તે હોય પોરબંદર, દ્વારકા, જુનાગઢ, કચ્છ, રાજકોટ કે પછી ગીર સોમનાથ. યુપી, બિહાર કે રાજસ્થાન નહીં, બલકે વરસાદી આફતથી હાહાકાર મચાવતી આ તસવીર છે આપણા જ ગુજરાતની. પહેલા વાત દ્વારકાની કરીએ તો ભારે વરસાદના કારણે અહીં કલ્યાણપુર સહિતના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. હોય જનમાર્ગ કે પછી મુખ્ય માર્ગ, બધું જ જળમગ્ન થઈ ગયું છે. નજર પહોંચે ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી જાય છે. સ્થાનિક નદીઓ ગાંડીતૂર થતા રસ્તા ઉપર મેઘરાજાની મુશળધાર સવારી વહી રહી છે. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા નદીઓ સહિત ડેમ પણ હવે ઓવરફ્લો થયા છે. હોય બજાર કે પછી ઘર, અત્ર તત્ર સર્વત્ર સાંબેલાધારની સ્થિતિ સર્જાઈ છે. રાહદારી સહિત વાહન ચાલકો જીવના જોખમે માર્ગ પસાર કરવા જાણે કે મજબૂર બન્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વર્તમાન સ્થિતિને જોતા ચોક્કસથી કહી શકાય કે હોય અમીર કે પછી ગરીબ, સૌ એક સમાન સ્થિતિમાં જાણે કે મુકાયા છે.
શુક્રવારે સાંજે પડેલા ભારે વરસાદ બાદ, એટલે કે 15.5 ઇંચ વરસાદ બાદ આજે બીજા દિવસે મેઘરાજાએ સટાસટી બોલાવી એ સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ અડધું દ્વારિકા છે તે પાણીમાં ગરજ છે. વ્યાપારી સંસ્થાનો હોય કે રહેણાંક વિસ્તારો હોય કે પછી જોઈ શકાય છે આ જાહેર માર્ગ હોય, તમામ સ્થળોએ પાણી પાણી, જ્યાં સ્થળ ત્યાં પાણી નજરે પડતું જોવા મળી રહ્યું છે. લોકો પોતાના ઘરમાંથી આવેલું પાણી ઉલેચવાનો પ્રયાસ કરે છે, પરંતુ ભારે વરસાદના કારણે ફરી એ જ પાણી અંદર આવી જાય છે. એટલે કે સ્થાનિકો જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. કેવો વરસાદ, શું કહેશો?
છેલ્લા 6 કલાકમાં 7થી 8 જેટલો, 7-8 ઇંચ જેટલો વરસાદ પડી ગયેલ છે અને અહીંયા બધી જગ્યાએ પાણીની સ્થિતિને ફૂલ સર્જાઈ રહી છે. ટ્રેક્ટરથી જે માણસો જે ફસાઈ જાય છે એને ટ્રેક્ટરથી આપણે બહાર કાઢી દેલ છે.
દ્વારકા તાલુકામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ પોરબંદર દ્વારકા હાઈવે પરના, જ્યાં કુરંગા ચોકડી પાસે દૂર દૂર સુધી જમીનો પાણીમાં ગરકાવ થઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વરસાદે ચારે તરફ પાણી પાણી કરી ચૂક્યા છે.
હવે નજર કરો કૃષ્ણનગરી દેવભૂમિ દ્વારકાથી સામે આવેલી આ 8 તસવીર પર. ચરકલા જતા માર્ગ, રેલવે અંડરબ્રિજ, પીજીવીસીએલ કચેરી, કલ્યાણપુર, રંજીતપુર ગામ, ભાટિયા રોડ, આવડપરા અને ભોગાતની નદી પર પાછલા 24 કલાકમાં પડેલા ભારે વરસાદને કારણે સમસ્ત દ્વારકા જળમગ્ન બન્યું છે.
દ્વારકા જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. સતત વરસી રહેલા વરસાદના કારણે ગોજીનેસ સીમ વિસ્તારનો વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ ગોજીનેસ સીમ વિસ્તારના ખેડૂતો અને પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ હાલ વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ચાલુ વરસાદમાં કામગીરી કરી રહ્યા છે.
તો આ તરફ કલ્યાણપુરના રંજીતપુર ગામમાં ખેતરોમાં પાણી ભરાતા ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે.
મારું ખેતર ધોવાઈ ગયું છે ભાઈ, વરસાદ બહુ અતિશય પડી ગયો છે.
કેવો વરસાદ પડ્યો હતો રાતના?
રાતનો વરસાદ 10-15 ઇંચ પડી ગયો છે.
અત્યારે ખેતરોની હાલત શું છે?
ખેતરની હાલત હાવ ગંભીર.
તમારા ખેતરમાં કઈ પ્રકારની નુકસાની છે?
નુકસાની પારા ધોવાઈ ગયા.
હવે નજર કરો દ્વારકાના આવડપરા વિસ્તારથી સામે આવેલા આ દ્રશ્યો પર. ભારે વરસાદ બાદ સમગ્ર વિસ્તાર પાણીમાં ગરકાવ થયું છે. જો કે વહીવટી તંત્રએ પાણીમાં ફસાયેલા 9 જેટલા લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. તો આ તરફ સુદામા નગરી પોરબંદરમાં પણ મેઘો મુશળધાર બનતા જનજીવન સીધી જ રીતે પ્રભાવિત થયું છે. જુબલી, ઓડદર ગામ, ઘેડ પંથક, બોખીરા, વાછરા દાદા મંદિર સહિત લોકોના ઘર અને સોસાયટીમાં પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
પોરબંદર શહેરમાં અનરાધાર જે રીતે 36 કલાકમાં 22 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ વરસાદના કારણે પોરબંદરની જે વિવિધ સોસાયટી છે તે જળબંબાકાર બની છે. હાલ આપણે પોરબંદર શહેરના જે રોકડિયા હનુમાન મંદિરનો જે આસપાસનો વિસ્તાર છે, સોસાયટી છે, ત્યાં આવે છે. તમે દ્રશ્યો જોઈ રહ્યો, જે રીતે નદી તળાવ જેવા દ્રશ્યો હોય તેવું લાગી રહ્યું છે, જાણે નદી વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યું છે. કારણ કે રાત્રિના જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, લોકોના ઘરમાં પાણી જઈ રહ્યા છે. હજુ પણ લોકો ઘરની અંદર જઈ શકતા નથી.
પોરબંદર ભરપૂર બંદર થતા જ વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તા પર ટ્રકો ફસાઈ જવી, વાહનોને બ્રેક મારીને ઊભા થઈ જવાની સ્થિતિ બની છે. તો શેરીઓ અને સોસાયટીમાં નદીઓનું પાણી ફરી વળતા ઘર વખરીને પણ ભારે નુકસાન થયું છે. અનેક ગામ તો એવા પણ છે કે જ્યાં પાણીના નિકાલ માટે જેસીબીની મદદ પણ લેવામાં આવી રહી છે. વરસાદની રફતાર સામે રેલવેની રફતારે પણ બ્રેક મારવી પડી છે. હવે નજર કરો ખંભાળિયા હાઈવે પર. ચો તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાતા ખંભાળિયા હાઈવેને પણ બંધ કરાયો છે. તો આ તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રાહત અને બચાવ ટીમે દિલધડક રેસ્ક્યુ કરી અનેક લોકોના જીવ પોતાના જીવને જોખમમાં મૂકીને પણ બચાવ્યા છે. આમ જળ તાંડવથી જનતા પણ ત્રાહિમામ પોકારી ઉઠી છે. ઘરમાં પાણી ફરી વળતા લોકો કેવી રીતે પરેશાન થઈ રહ્યા છે તેની અનુભૂતિ ચોક્કસથી આપણે ઘરે બેઠા પણ કરી શકીએ છીએ. ખેતરો બેટમાં ફેરવાતા મધરાતે જે રીતે રેસ્ક્યુ થઈ રહ્યું છે તેના પરથી પોરબંદરની પરિસ્થિતિનો અંદાજ ચોક્કસથી કાઢી શકાય છે. હવે નજર કરો માધવપુરના ઘેડ વિસ્તારમાં. મેળાના મેદાનમાં 15 ફૂટ સુધી પાણી ભરાતા સ્થાનિક લોકો સહિત તરવૈયાઓ બીજી તરફ વરસાદી પાણીની મજા માણતા કેમેરામાં કેદ થયા છે. ત્યારે અમારી ટીમે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ હાથ ધરતા શું જાણ્યું હવે તે પણ જણાવીએ.
માધવપુરની અંદર જે રીતના વરસાદ વરસ્યો છે તેને કારણે ચારે બાજુ પાણી પાણી તો છે, પરંતુ જુનાગઢ, કેશોદ અને વંથલીમાં જે વરસાદ વરસ્યો છે તેના કારણે માધવપુર ઘેડ આખો પાણી પાણી થઈ ગયું છે. અત્યારે તમે આ દ્રશ્યો જોઈ શકો છો. માધવપુરના જે મેળાનું મેદાન કહેવામાં આવે છે તે અત્યારે પાણી ભરાઈ ગયું છે. જે સ્થાનિક લોકો છે, કારણ કે તરવૈયા હોય છે, તે લોકો આનંદ માણી રહ્યા છે. ભલે પાણી હોય પરંતુ તેના કારણે આનંદ માણતા પણ લોકો નજરે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે મેળાના મેદાનમાં ગળાડૂબ પાણી છે. લગભગ જો વાત કરવામાં આવે 15-15 ફૂટ પાણી છે તે મેળાના મેદાનની અંદર છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે લોકો આનંદ માણતા આવી રહ્યા છે, ભલે મુસીબત આવી છે. ચારે બાજુ પાણી છે, ખેતરોમાં પાણી છે, પરંતુ અત્યારે જે દ્રશ્યો જોઈ શકાય છે કે મેળાના મેદાનમાં તમામ માધુપુરના યુવાનો આનંદ માણતા નજરે આવી રહ્યા છે. ગળા ડૂબ પાણી છે, લગભગ 15થી 16 ફૂટ પાણી જે આની અંદર છે તે જોવા મળી રહ્યું છે આ મેળાના મેદાનની અંદર. પરંતુ તેની વચ્ચે Gujarat first ground zero report કર્યું છે. ગળા ડૂબ પાણી સુધી અત્યારે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે જોવા મળી રહ્યા છે. પોરબંદરમાં હજી પણ લોકોના ઘરોમાં પાણી ઓસર્યા નથી. રસ્તા ઉપર તો પાણી છે, પરંતુ હું દ્રશ્યો બતાવીશ, હજી પણ લોકોના ઘરોમાં પાણી યથાવત જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે ઘરની અંદરના કે જ્યાં પાણી છે તે જોવા મળી રહ્યા છે. જે ઘઉં હોય તે તમામ વસ્તુઓ અધર તો લીધી છે, પરંતુ અનેક વસ્તુઓ છે તે પલળી ગઈ છે. ગામના અહીંના મકાન માલિક છે, બેન છે. બેન, કેવી પરિસ્થિતિ? કાલ કેવું પાણી હતું?
કાલે અમારે કડે કડે પાણી હતું ને અને ઘઉંનું આખું બેરલ પાણીમાં બુડી ગયું અને ગાદલા ગોદડા બધું ભીંજાઈ ગયું અને આ બેરલ બધું આખું ઘઉંનું ભર્યું તો તરવા માંડ્યું તો ઉથમું પડી ગયું તો આખા ભીંજાઈ ગયેલ પડ્યા અને કોઠિયું, ઠામણિયું, ગોદડા, ગાદલા, ગેસના ચૂલા બધું, બાજરો, ઘઉં બધું તણાઈ ગયું. આમાં અમે અત્યારે 3 દી થયા કોકને ઘરે ખાઈએ ને અમારે વાસળીને બાંધવા મૂકી, અમારે અત્યારે ઘરમાં કઈ રહ્યું જ નથી. ને અમારે તેલના ડબ્બા, તેલનું કીથલિયું, મરી, મસાલા બધું બધી ઢોરાઈને તણાઈ ગયું.
બેન, રાત કેવી રીતના વિતાવી પડી?
રાત અમે બીજાને ઘરે વિતાવી. ગાયની વાસળી એક ચીણકી હે એની બીજાને ઘરે મૂકી આવ્યા. અહીંયા હુવાનું બેહવાનું કોઈ રહ્યું જ નથી અમારે. ગોદડા ગાદલા પાથરવા નંબરે ગેસનો ચૂલો ઉથમાં વરી ગયા. કોઈ ઘરની અંદર સોફા આ બધું પલળીને જો આખા ટીવી શોકેસ ઉફી ગયો, કબાટોમાં પાણી ગીરી ગયા, તે ઓલામાં બધા બધું ભીંજાઈને કઈ રહ્યું જ નથી ઘરની અંદર. ખાવા પીવાનું અટાણે રાંધવાની હુરી થઈ, અટાણે બધું અમે બીજાને ઘરે ખાઈ આજ 2 દી થયાના. ને કડે કડે પાણી હતું, અટાણે જો જરાક ઓછું થયું તો હું હમણાં આવી તો મેં જોયું કે હજી તો ઘઉંમાં તો પાણી નીંજરે, હું કે આમાં કરવું હું?
દેખાડો ને બેન, ઘઉં લઈ આવી આપણે દેખાડીએ. જે રીતના ઘઉંની જે બોરી છે તેની અંદર પણ પાણી, આ જો બધું જ પલરેલી હાલતમાં છે, પર મૂકી તેવી પરિસ્થિતિ ઊભી થઈ.
આ બધામાં નીંજરતું તો હાંજે
આ દ્રશ્યો જોઈ શકાય છે, ઘઉં છે તે પલરી ગયેલાની હાલત છે.
આ જો આખે આખા પલળીને જો આ લીલા આખા લોસા જ છે ઘઉંના. જોવો આ ઘઉં બહુ આખા પલરે ને હવે અહીં પોપટા થઈ ગયા ને બધા તકિયા, ગાદલા, ગોદડા બધું ભીંજાઈ ગયું.
તો આ તરફ ગ્રામ્ય વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં મુકાતા ફાયર વિભાગની ટીમે 71 લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. વાડી વિસ્તાર સહિત 8 ગામમાં પાણી ભરાતા લોકો પાણી વચ્ચે ફસાયા હતા. જો કે મકાનોમાં ફસાયેલા લોકોના જીવ બચાવવા ફાયર વિભાગના જવાનો કંઈક આ રીતે દેવદૂત બનીને આવ્યા હતા.
પોરબંદરમાં શહેરમાં 40 કલાકમાં રેકોર્ડ બ્રેક 25 ઇંચ વરસાદના પગલે પોરબંદર જળમગ્ન બન્યું છે. હજારો ઘરોમાં પાણી ભરાયા છે. લોકોના ઘરોના તમામ સામાન પલળી ગયા છે. અસરગ્રસ્ત વિસ્તારોના લોકો માટે રાહતનું રસોડું શરૂ કરવામાં આવ્યું છે. પાયોનિયર ક્લબના પ્રવીણભાઈ ખોરાવા તથા રેડક્રોસ સોસાયટીના રામદેવભાઈ મોઢવાડિયા તથા તેમની ટીમ દ્વારા રાહતનું રસોડું શરૂ કરાયું છે. હાલ કોઈ પણ પરિસ્થિતિએ આ રસોડું અવિરત ચાલુ રાખવામાં આવશે. હાલ 2500 લોકો માટે ભોજન તૈયાર કરાયું છે. હાલ રોજ 2500 લોકો માટે ભોજન તૈયાર કરવામાં આવે છે. સેવાભાવી લોકો પણ આમાં જોડાય છે. પોરબંદર વાસીઓએ 1983ની પૂરની યાદ તાજા કરી છે.
પોરબંદરમાં અતિ ભારે વરસાદના કારણે ઘણા લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. એટલે જે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને જે લોકોના રસોડામાં પણ પાણી ભરાઈ ગયા છે, એ લોકો માટે થઈ ને હમો લોકોએ એક રસોડું ચાલુ કરેલ છે. ગઈ વખતે ભદ્રકાલી લુહાણા મહાજનની વંડીમાં કરેલું હતું. ત્યાં પૂરી અને શાકના એવા 1100 જેટલા પેકેટો અને 200 જેટલી દૂધની થેલી અને નાસ્તા નાસ્તો જેટલા પેકેટો છાયા ચોકી, રાજીવનગરમાં, બોખીરામાં, કોરીવારમાં એવા અલગ અલગ વિસ્તારોમાં અમો એટલે કે પાયોનિયર ક્લબ અને રેસકોર્સ સોસાયટી તાલુકા અર્જુનભાઈ મોઢવાડિયાના માર્ગદર્શન હેઠળ અમો લોકોએ આ વિતરણ ચાલુ કરેલ હતું.
પોરબંદરમાં જ્યાં વરસાદને કારણે તારાજી જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે કેન્દ્રીય મંત્રી અને સાંસદ મનસુખ માંડવિયાએ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે તમામ સ્થિતિનું નિરીક્ષણ કર્યું છે. ભારે વરસાદથી 122થી વધુ તાલુકામાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, ત્યારે રાજ્યના જળાશયો સહિત અન્ય શહેરોની સ્થિતિ કઈ દિશામાં પહોંચી છે, હવે તે પણ જાણીએ આ રિપોર્ટમાં. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાત ઉપર એક સાથે 4 સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફ શોર ટ્રફ અને શિયર ઝોન સિસ્ટમ સક્રિય છે. તે સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફ શોર ટ્રફને કારણે પ્રભાવિત થઈ રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. હવે એક નજર પાછલા 58 કલાકથી રાજ્યના જુદા જુદા શહેરોમાં પડેલા વરસાદના આંકડાઓ પર કરીએ તો પોરબંદરમાં સૌથી વધુ 25 ઇંચ વરસાદ, તો દ્વારકામાં 24 ઇંચ, જ્યારે કેશોદમાં 17 ઇંચ, તો વંથલીમાં 19 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે કલ્યાણપુરમાં 18 ઇંચ, તો પાટણ વેરાવળમાં 15 ઇંચ, જ્યારે ઉમરગામમાં 10 ઇંચ, તો સુત્રાપાડામાં 8 ઇંચ, જ્યારે માણાવદરમાં 10 ઇંચ વરસાદ વરસ્યો છે.
આગળ વાત ખંભાળિયાની કરીએ તો 58 કલાકમાં અહીં 7 ઇંચ, તો વલસાડમાં 8 ઇંચ, જ્યારે કુતિયાણામાં 7 ઇંચ, તો જામજોધપુરમાં 6 ઇંચ, જ્યારે સોરઠની ધરા એવા જૂનાગઢમાં 6 ઇંચ, તો વિસાવદરમાં 6 ઇંચ, માંગરોળમાં 8 ઇંચ, જ્યારે ઉપલેટામાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે ઉપલેટામાં પણ 8 ઇંચ, તો માળિયા હાટીનામાં 10 ઇંચ વરસાદ નોંધાયો છે.
आने वाले 7 दिनों के लिए जो फोरकास्ट है, gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर एक्सट्रीमली हेवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जहां पे वेरी हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नर्मदा, भरूच, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है, जहां पे वेरी हेवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और जहां पर हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है दाहोद, बड़ोदरा, छोटा उदयपुर डिस्ट्रिक्ट है, जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जहां पर एक्सट्रीमली हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जहां पे वेरी हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सूरत। और जहां पे हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अरावली, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच और तापी डिस्ट्रिक्ट शामिल है, जहां पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है।
કચ્છ, સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી થતા એનડીઆરએફની 10 ટીમને પણ રાજ્યના જુદા જુદા શહેરોમાં તૈનાત કરી દેવામાં આવી છે. ખાસ કરીને કચ્છ, રાજકોટ, વલસાડ, દ્વારકા, જુનાગઢ, ભાવનગર, અમરેલી, સુરત અને ગીર સોમનાથમાં જવાનોને સ્ટેન્ડ બાય કરાયા છે. તો આ તરફ ગીર સોમનાથના વેરાવળમાં વરસાદે વિનાશ વેરતા મિસ્કિન કોલોનીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કમર સુધી પાણી ભરાતા અમારી ટીમે પણ ગ્રાઉન્ડ ઝીરોથી A to Z માહિતી આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો.
ગીર સોમનાથમાં મેઘરાજા આજે વહેલી સવારથી જ તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસી રહ્યા છે. આપ જોઈ શકો છો મિસ્કોન કોલોની વિસ્તારના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે આ સોસાયટીની અંદર પાણી ભરાયા છે. હા, લોકો પણ નાહવાનો એક લાહવો છે તે લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ મિસ્કોન કોલોની વિસ્તારના જે દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીની અંદર પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ રહી છે. આપણી સાથે અહીંના સ્થાનિક લોકો પણ છે, આપણે એની સાથે વાત કરશું. શું કહેશો, કેટલા સમયથી સમસ્યા?
અરે સાહેબ, આ તો છે ને હર વર્ષનું છે ને અમે તો પછી શું કરીએ, મજા લઈએ છે, નાહીએ છે, બધી રમીએ છે. દર વર્ષ પાણી તો ભરાય છે, બરોબર. હવે એમાં શું કરી શકીએ? પ્રશાસન કંઈ કરતો નથી ને આગેવાનો આવતા નથી, બરોબર. વોટ લઈ લે પછી કોઈ દેખાતો નથી. હવે પછી શું કરીએ? ઘરોમાં બી પાણી ગળી જાય છે. હવે જરાક વધશે પાણી એટલે ઘરોમાં આવશે. એમાં પછી કઈ છે નહીં, એકબીજા બધાની મદદ કરે. આ તો મારે 15 વર્ષથી તો હું જાઉં, 15 વર્ષ તો મને થઈ ગયા, બરોબર. હવે એમાં તો દર વર્ષનું છે, અમને તો આદત પડી ગઈ છે, બરોબર. આગેવાન કંઈ કરતા જ નથી, કોઈ આવતો નથી. તમે જોયું એટલો પાણી છે, કોઈ આવતો નથી. હવે એમાં કંઈ કરી શકાય નહીં. આગેવાન આવે ત્યારે અમે રખીએ આ પ્રશ્ન, એ પછી વોટ લઈ લઈએ, પછી પૂરું.
ચોક્કસથી કહી શકાય કે જ્યાં હજી નથી પહોંચ્યું તંત્ર ત્યાં પહોંચ્યું છે. Gujarat first ground zero પર પહોંચ્યું છે. આપ જોઈ શકો છો કે આ મિસ્કોન કોલોનીના દ્રશ્યો છે અને મિસ્કોન કોલોનીની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે છેલ્લા ઘણા વર્ષોથી સર્જાઈ રહી છે, પરંતુ સ્થાનિક લોકો કહી રહ્યા છે કે નેતાઓ પણ વોટ લઈ જાય છે, પરંતુ આવી સમસ્યા સર્જાય છે ત્યારે કોઈ પણ નથી આવતું.
તો આ તરફ જૂનાગઢના ગિરનાર અને વિસાવદરમાં 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઓઝત નદીમાં પાણીનો પ્રવાહ વધતા 107 જેટલા ગામો પૂરના પાણીથી પ્રભાવિત થયા છે.
સમગ્ર જુનાગઢ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને વિસાવદર, મેંદરડા સહિતના જે ગામોમાં વરસાદ પડતો હોય છે તેનું પાણી નદી મારફત જે ડેમમાં છોડવામાં આવતું હોય છે તે પાણી અહીં તમે મારી પાછળ જોઈ શકો છો કે વંથલીની જે ઓજત નદી છે તેનો ઓજત વિયર ડેમ છે, તે ઓજત વિયર ડેમમાંથી પાણી પસાર થઈ અને ઘેડ પંથક તરફ આગળ વધી રહ્યું છે. દર વખતે અહીં જે આ પાણી તમે જોઈ રહ્યા છો ઘેડ પંથકના ગામોને બેટમાં ફેરવતું હોય છે. મુડિયાસા, બાલાગામ સહિતના જે ઘેડ પંથકના ગામો છે તેમાં આ પાણી ફરી વળતું હોય છે. હાલ આ તમે દ્રશ્યો જોઈ શકો છો કે જુનાગઢ જિલ્લામાં ઉપરવાસમાં ગિરનારમાં જે વરસાદ પડ્યો છે તેનું પાણી અહીં ઓજત વિયર પર આવ્યું છે અને ઓજત વિયરમાંથી જે પાણી આગળ વધી રહ્યું છે.
રાજ્યમાં વરસી રહેલા વરસાદના પરિણામે 16 જળાશયો સંપૂર્ણ છલકાયા છે, જેમાં જામનગર જિલ્લાનો વાગડિયા, સસોઈ 2, ફુલઝર 1, રૂપારેલ, ઊંડ 3, ફુલઝર 2, ડાયમંડસર અને વોડીસંગ ડેમ હાઈ એલર્ટ પર મુકાયા છે. પોરબંદરના અડવાણા, કાલિંદ્રી, સોરઠી અને પોદારનેશ ડેમ 100% ભરાતા હાઈ એલર્ટ અપાયું છે. દેવભૂમિ દ્વારકાના સિંધાણી, સુરેન્દ્રનગરના વાંસલ, કચ્છના કાલાઘોઘા તથા રાજકોટ જિલ્લાનો ફોફળ 1 ડેમ 100% ભરાતા હાઈ એલર્ટ પર મુકાયા છે.
આ સિવાય રાજ્યના 36 ડેમ 70%થી 100% ભરાતા એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સરદાર સરોવર સહિત 25 ડેમ 50થી 70% ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જ્યારે 52 ડેમ 25થી 50% ભરાયા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 42.9%, દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 39.86%, મધ્ય ગુજરાતના 17 ડેમમાં 36.37%, કચ્છના 20 ડેમમાં 28.36% તથા ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 26.60% પાણીનો સંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન એવા સરદાર સરોવર ડેમમાં હાલ 1,83,660 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 55% જેટલો જળ સંગ્રહ, જ્યારે આ સિવાય રાજ્યના કુલ 206 જળાશયોમાં 2,12,156 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 37.87% જેટલો જળ સંગ્રહ નોંધાયો છે. હવે નજર કરો કચ્છના આ દ્રશ્યો પર. મધ્યમ સિંચાઈનો કારાધોધ ડેમ ભારે વરસાદને કારણે ઓવરફ્લો થયો છે. તંત્ર દ્વારા બરાયા, ધ્રબ, બોરાણ સહિતના ગ્રામજનોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. તો આ તરફ વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા ઉંબા ગામની દેવકા નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો જૂનાગઢના ઝાંઝરડા રોડ પર ભારે વરસાદ થતા આઝાદ ચોક, ચિત્તાખાના સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. એક તરફ મુશળધાર વરસાદે ચોક્કસથી લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે, જો કે બીજી તરફ રમણીય દ્રશ્યો પણ સર્જાયા છે. ગિરનાર પર ભારે વરસાદ થતા પગથિયા પર વહેતા ઝરણાની મોજ માણવા લોકો ઉમટી પડ્યા છે. તો ગીર સોમનાથના ધાવા ગામમાં સિંહ પરિવાર વરસાદની મજા માણતા કેમેરામાં કેદ થયા. સિંહ પરિવાર તબેલા નીચે આસરો લઈ રહ્યા છે અને ઝરમર ઝરમર વરસતા વરસાદ વચ્ચે પ્રકૃતિએ વરસાવેલા હેતની મોજ માણી રહ્યા છે. તો આ તરફ વેરાવળના ઉંબા ગામમાં પાણીના પ્રવાહમાં દીપડો તણાઈને આવતા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા. તો આ હતી આકાશમાં સંતાકુકડી રમતા વાદળોની અને ધરતી પર તાંડવ મચાવતા કહેરની સંપૂર્ણ કહાની. ન્યૂઝ રિસર્ચમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું એક નવા જ રિસર્ચ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.